બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગે ભારે વરસાદની આગાહીને લઈને ખેડૂતો ફરી એક વખત ચિંતિત બની ગયા છે. ખેડૂતોએ કહ્યું કે જો વધારે વરસાદ પડશે તો અમારો લણણી કરેલ બાજરી સહિતનો તૈયાર ખેતરમાં રાખેલ પાક પલળી જાય તેવી સ્થિતિ છે, અમને મોટું નુકસાન થઈ શકે તેમ છે.
ગુજરાતભરમાં વરસાદી માહોલ જામ્યો છે, જેમાં બનાસકાંઠા જિલ્લામાં પણ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી. જો કે હાલમાં બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો પોતાના પાકની લણણી કરી રહ્યા છે, ત્યારે થરાદ સહિતના વિસ્તારમાં વરસાદથી ખેડૂતો ચિંતિત બન્યા. ખેડૂતોએ પોતાના ખેતરમાં લણણી કરેલ બાજરીના તૈયાર પાકને તૈયાર રાખ્યો હતો અને અચાનક વરસાદ ખાબક્યું, જેમાં ખેતરમાં રાખેલ પાક પાણીમાં પલળી ગયો અને ખેડૂતોને મોટું નુકસાન થયું.
ફરી વરસાદ પડે નુકસાન આવે એમ હે.
ખરી સંભાવના તો છે જ સાથ.
અત્યારે મોટાભાગે ખેડૂતો લણણી કરી નાખી પોતાના પાક.
પચાસ ટકા કરી, પચાસ ટકા બાકી.
જે લોકોને બાકી છે એ લોકોને શું કહેશો?
હવે એમને તો ભગવાન ઉપર છે ભરોસો. વરસાદ આવે તો મોટું નુકસાન ભારે.
અને જે લોકો કરી નાખી છે એ લોકો
એ લોકો બચી ગયા છે, પચાસ ટકા બચી ગયા.
કરે છે.
અત્યારે તો પચાસ ટકા લેવરાણો, બીજું બાકી જ છે હજુ. બાજરી, મગફળી બધું નુકસાન તો છે મોટા પાયે બહુ. હા, નુકસાન પૂરેપૂરું વળે.
અચ્છા, વરસાદ પડે તો નુકસાન કેટલું હોય?
હા, ખાતર, બિયારણ બધું, ખેડ પાણી બાણી બધું, મજૂર બજૂર બધું મોંઘું જ છે.
અત્યારે ખાતર મોંઘું છે, બિયારણ બી મોંઘું છે.
મોંઘવારી એટલે વાત કોઈ હાથમાં.
જો કે ત્રણ ચાર મહિનાની મહેનત બાદ પાકનું સફળ વાવેતર અને તે બાદ ઉત્પાદન થતું હોય છે અને તેમાં પણ બિયારણ, ખાતર અને ખેતમજૂરી મોંઘી થઈ છે, ત્યારે આ પ્રકારે અચાનક વરસાદ પડતા ખેડૂતોની મહેનત પાણીમાં જતી હોય છે. હજુ ત્રણ ચાર દિવસ સુધીની વરસાદની આગાહી છે, જેમાં વરસાદ પડવાની પૂરી સંભાવનાને જોતા ખેડૂતો હાલ તો પોતાના તૈયાર પાકને લઈ મુશ્કેલીમાં મુકાયા છે.
લણણીનો સમય છે
હમણાં મગફળી તો હતો, મગફળી પતી ગઈ છે, બાજરી છે, લણવા છે, મોટું નુકસાન છે,
તો લણેલો જે માલ છે એ ખેતરમાં પડ્યો હોય, જો વરસાદ પડે તો નુકસાન આવે.
નુકસાન થઈ ગયું. હા
આ બધું વાવેતરમાં કેટલો ખર્ચો થતો હોય છે
હા હા, ખર્ચો ખૂબ થાય છે, લાખ દોઢ લાખ રૂપિયા થાય એક ચીજને.
નુકસાન તો નુકસાન ઘણો હોય, ખૂબ નુકસાન હોય. આ મગફળી હજી લઈ રહ્યા કાલે મગફળીને આ બાજરી.
અને આ બધી વસ્તુમાં વાવેતરમાં મોટો ખર્ચો થતો હોય છે.
હા, મોટો ખર્ચો થાય કે ખૂબ ખર્ચો થાય.
જિલ્લામાં વરસાદની પૂરી સંભાવનાને જોતા જિલ્લાના વિવિધ માર્કેટયાર્ડમાં પણ સાવચેતી રાખવા સૂચન કરવામાં આવ્યું, પણ જો કોઈપણ રીતે બેદરકારી દાખવવામાં આવી તો નુકસાન ચોક્કસથી થાય તેમ છે. તો બીજી તરફ પોતાના પાકની લણણી કરતા ખેડૂતો તો હાલ પાકની લણણી કરે કે નહીં તેને લઈ અને વિડંબનામાં મુકાયા છે. ધ્રુવ પરમાર, GSTV, બનાસકાંઠા.